નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના વરિયાળીના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. હળવદ 1000થી 1330, તલોદ 1261થી 2300, રાજકોટ 1000થી 1350, ધાંગધ્રા 923થી 1308, ભચાઉ 1330થી 1160, વાંકાનેર 800થી 1172, બોટાદ 905થી 1560, મહેસાણા 1126થી 1305, કડી 1050થી 1231, બહુચરાજી 1100થી 1238, અંજાર 1000થી 1282, હારીજ 1100થી 1250, ધાનેરા 1176થી 1302, પાટણ 1100થી 1719, વિજાપુર 1281થી 1281, વિસનગર 1085થી 3780, લાખાણી 1075થી 1360, દિયોદર 1000થી 1200, થરાદ 1000થી 1371, પાથાવાડા 1000થી 1000, ઊંઝા 1000થી 3111.